ચાલતું 3D theatre seal કરાવી દેવાયું છે. Rajkot આગકાંડ બાદ Ambaji મંદિર પરિસરનું આ 3D theatre seal થઈ ગયું છે. 3D થિયેટરમાં ફાયર સેફ્ટીની વ્યવસ્થા નહોતી, એનઓસી ન હોવાથી આ 3D theatre glass વોકને પણ સીલ કરી દેવાયું છે. આ 3D થિયેટરમાં આવેલી મૂર્તિઓ ફાઇબરમાંથી બનાવેલી છે અને થિયેટરમાં ગ્લાસ વોક હોવાથી મોટી સંખ્યામાં યાત્રિકો તેના પર ચાલી મજા પણ કરતા હતા. ફાયર એનઓસી મેળવ્યા બાદ સીલ ખોલવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે.
એક 3D movie theatre જે કાર્યરત છેલ્લા દસેક વર્ષથી હતું, એમાં તાજેતરમાં જે ઘટના બની Rajkotમાં, એના બાદમાં આપણે એની જે ફાયર ટીમ છે એ અને મામલતદારની ટીમ દ્વારા એની તપાસ કરવામાં આવેલી હતી અને એનો જે રિપોર્ટ આવ્યો તો એ રિપોર્ટમાં એવું આવેલું કે એમાં જ્વલનશીલ પદાર્થો છે, આખું ફાઇબરનું અંદર ફાઇબરનું મટીરિયલ વપરાયેલું છે અને ત્યાં કોઈ ફાયરના એક્સટિંગ્વિશર કે અગ્નિશામક સાધનો નથી. ફાયર ઓફિસરના રિપોર્ટ આધારે, મામલતદારના રિપોર્ટ આધારે અને ગુજરાત આપણે જે યુજીવીસીએલ છે એને પણ એના ફાયર એના વીજળીના લોડની ચકાસણી કરી તો એમાં પણ એવું આવ્યું કે એનો લોડ વધારો ખૂબ જ પ્રમાણમાં એ કનેક્શનના કરતાં લોડ વધારે વપરાય છે, તો એના કારણે પણ અકસ્માત થવાની શક્યતા છે. અમે એમને અહીંથી નોટિસ આપી, કોઈ ફાયર એક્સટિંગ્વિશર પણ એમની પાસે નહોતા, એટલે ફરી આવી કોઈ ઘટના ન બને અને કોઈ જાનમાલને હાનિ ન થાય એ હેતુથી પછી આપણે એને હુકમ કરી અને નિયમોનુસાર કાર્યવાહી કરી અને એને બંધ કરાવેલ છે.
Rajkotમાં આગકાંડ બાદ.